મગફળીના પાકમાં રેડોક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડનું રિફંડ અને રિપોર્ટરનો ડેમો થયેલો છે. તો આજે આપણે બુધાભાઈના સાથે છીએ અને રિઝલ્ટ વિશેની થોડીક ચર્ચા કરશું કે એમને મગફળીમાં કેવું રિઝલ્ટ મળેલું હતું. કેમ છો બુધાભાઈ, મજામાં?
મજામાં મજામાં.
તો તમારી વાડીમાં આ રેડોક્સ કંપનીનું રિપોર્ટર અને રિફંડનું ડેમોન્સ્ટ્રેશન થયેલો હતો, તો એમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું અને કેટલા દિવસમાં મળ્યું એ થોડુંક ખેડૂતોને તમે સમજાવો.
હા હા હા. જો આપણે મારું નામ ગામ છે પીપરલા, બુધાભાઈ પોપટભાઈ બારીયા મારું નામ છે.
બરાબર. હા
અને આપણે ડેમો કર્યો, એમાં આપણને 4 દિવસમાં સફળતા મળી.
હા
કુણેપ અને પાંદડા પીળા એ બધું મટી ગયું.
હા હા
બરોબર. પછી મેં પ્રમુખ એગ્રા ટાણા ફોન કર્યો, મેં કીધું પાછી આપણે બીજી દવા જોવે છે, તો આપણે એ છંટકાવ હા કર્યો છે.
હા, બરાબર. બીજે બધે પણ તમે છંટકાવ કરી નાખેલો હતો બીજા વેળામાં.
હા હા હા. એમાં આપણને ઘણો ફાયદો છે ને ઘણો સુવિધા છે ને હું એ ઘણા બેઠા છે.
સૂયા બેઠા છે.
હા.
રિપોર્ટર જે રિપોર્ટર દવા છે, આપણે 15 ml પ્રતિ પંપ છંટકાવ કર્યો હતો, એ સૂયા માટેની છે.
હમ હમ. હા હા.
રિફંડ જે છે એ તમારે સૂયામાં બેસીને જે તમારે દોડવી બનાવે, આગળ જતા દોડવીના ગોગળમાં રૂપાંતર ન થાય કે જે તમને સિંગ સારી ક્વોલિટીમાં મળે એના માટે આપણે રિફંડનો છંટકાવ કરાવડાવેલો હતો.
ગોંગડ. હા હા, કર્યો.
તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું હતું? 3 દિવસ 4 દિવસ ક્યારે ફરક દેખાણો હતો?
4 દિવસમાં પણ એમાં શું છે, કુણેપમાં ને એવું બધું થઈ ગયું છે.
અચ્છા, 4 દિવસમાં તમને કમ્પ્લીટ રિઝલ્ટ મળી ગયું.
હા હા હા
બરાબર. તો હવે આપણે ખેડૂત મિત્રો પ્રત્યક્ષ આપણે ફિલ્ડમાંથી ખેડૂત દ્વારા જ માંડવી ખેંચાવડાવેલી છે કે જેમાં આપણે ડેમો કર્યો હતો અને જેમાં આપણે ડેમો નહોતો કર્યો એ ખેડૂત દ્વારા જ ખેંચાવડાવેલી છે કે તમે જ્યાં ડેમો નહોતો થયો ત્યાં પણ તમે તમારી જાતે જ માંડવી ખેંચો અને અહીંયા થયો તો તોય તે.
હા હા હા.
તો અહીંયા થોડાક આપણે જોઈ શકીએ છીએ પરિણામમાં કે આ જે માંડવી છે જે આમાં આપણે ડેમોન્સ્ટ્રેશન થયેલું છે, તમે જોઈ શકો છો.
એ ડેમો કરેલો
મૂળ, સિંગ, એના જે દોડવી એ તમે જોઈ શકો છો વિડીયોમાં. જ્યારે આ માંડવીમાં આપણે ડેમોન્સ્ટ્રેશન થયેલું નથી, આ ખેડૂતની દ્વારા જાતે જ ખેંચાવડાવે છે.
નથી.
તમે જોઈ શકો છો બંનેમાં કેટલો ફરક છે. એક એક છોડવાનું હતું આ. તમે ત્યારબાદ બીજું એ કહેવાનું કે બંનેનું તમે પાલો જોઈ લો, બંનેના પાલામાં કેટલો ફરક છે. જે છોડવાનું કદ હોય એમાં પણ ખૂબ એવો સરસ એવો ડિફરન્સ દેખાય છે. તો તમારું આજુબાજુના ખેડૂતોને કહેવામાં શું છે કે આ દવા વપરાય ન વપરાય, તમે ભલામણ કરશો?
હા હા, આ દવા તો વપરાય છે ને, એમ આપણને ત્યાં સફળતા મળે એટલે તો વાપરવી જ પડે ને.
ખૂબ સરસ, આભાર તમારો.
હા એમ.